તો કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો પહેલાં તો મારું ઇન્ટ્રોડક્શન કહી દઉં. તો આમ તો તમે બધા મને ઓળખતા જ હશે, પણ જે ન ઓળખતા હોય ને, જે નવા વ્યૂઅર રહે છે ને, એને હું કહી દઉં કે મારું નામ સોલંકી દર્શક છે. અને પહેલાં મારી એક આઈડી હતી dk lifestyle vlog, હજી શેષ તેમાં એક લાખ સબસ્ક્રાઈબર, ને એમાં હું daily vlog કરતો. ને હવે છે ને આપણે આમાં વિડીયો નાખવાનું શરૂ કરવાનું છે અને આપણે નવી આઈડી બનાવી છે. ને હું કામ બનાવી, કેવી રીતે બનાવી, ને હું એવું છું તે આપણે આમાં હવે વ્લોગિંગ નાખવાનું છે, એ બધો ડાઉટ આજ પૂરો થવાનો છે. તો વિડીયોને એન્ડ લગી જોજો અને વિડીયોને જે લાઈક ન કર્યું તો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આ જે ચેનલ નવી જ છે એટલે સબસ્ક્રાઈબ તો તમારે કરવું જ પડશે. એક લાખ ઓલી આઈડીમાં છે ને તો બે લાખ આમાં કરાવવાના છે, એટલે છે ને જલ્દી સબસ્ક્રાઈબ કરવા માંડો. તો હાલો ભાઈ, આપણે છે ને ડાયરેક્ટ મેન પોઈન્ટ ઉપર આવી જઈએ. તો તમને ખબર હશે કે આપણે ડીકે લાઈફસ્ટાઈલ ઓલી ચેનલ છે ને, એમાં આપણે daily vlog કરતા, પછી ડેલી બે કોમેડી શોર્ટ આપણે અપલોડ કરતા, એટલે કુલ મળાવીને ત્રણ વિડીયો આપણે ડેલી અપલોડ કરતા. એટલે એમાં વ્લોગ એક ચેનલમાં, કોમેડી વિડીયો એક ચેનલમાં, એટલે બધું છે ને આમ મિક્સ થઈ જતું. વ્લોગિંગ એક ચેનલ ને કોમેડી, એટલે બધું અલગ અલગ રાખીને તો સારું પડે. કેમ કે ઓલી ચેનલમાં છે ને કોમેડી ને વ્લોગ એક સરખો નાખતા ને, એટલે છે ને થોડુંક આમ મિક્સિંગ થઈ જતું હતું ને, થોડુંક સારું નહોતું લાગતું. એટલે આપણે sk bhai એમ વિચાર્યું કે હાલો ને આપણે ચેનલ છે ને થોડુંક અલગ કરી નાખીએ ને થોડુંક સારું પડે એમ. કેમ કે એક ચેનલમાં નકરા કોમેડી વિડીયો અને એક ચેનલમાં નકરા વ્લોગિંગ વિડીયો, તો એમ વધારે થોડુંક સારું પડશે. એટલે જે ઓલી ચેનલ છે ને dk lifestyle vlog, એમાં આપણે એવું છે ને ડેલી શોર્ટ વિડીયો આપણે કરીએ છીએ. એ ડેલી શોર્ટ વિડીયો તો આવવાના છે, પણ હવે એમાં આપણે daily vlog નહીં આવે. તો હવે આપણે નક્કી કર્યું છે કે એમાં daily vlog નહીં આવે અને હવે daily vlog એમાં આવશે કહું આપણી આ ચેનલમાં. એટલે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓલી ચેનલમાં થોડોક બોરિંગ બોરિંગ વ્લોગ આવતા, પણ હવે આપણે આમાં નવી શરૂઆત કરવાની છે, હાવ પહેલેથી હાવ, એટલે મજા આવવાની છે. મને એવું લાગે કે છે ને આગળ વરસાદ આવવાનો છે, કેમ કે તમે આમ પાછળ જતા હોય તો આમ જો કેવા કાળા કાળા વાદળા છે, એટલે મને એવું લાગે કે આજ વરસાદ આવવાનો છે. બાકી એટલે બધી તો ખબર નહીં, પણ આ જગ્યા મને છે ને થોડીક બોરિંગ બોરિંગ ફીલ થવા માંડી છે. તો હાલો આપણે નેક્સ્ટ લોકેશન ઉપર જઈએ. તો જે ઓલી ચેનલના વ્યૂવર હશે ને એને તો ખબર હશે કે આપણે daily vlog કરતા ને એ પહેલાં આપણે અવાજ કેટલો બધો આવે ને આસપાસ છે ને આપણે માયક નથી કનેક્ટ, કેમ કે આજ માયક તૂટી ગયું. કોમેડી વિડીયો શૂટિંગ કરતા હતા ને તો મારા હાથમાંથી ફોન પીડ્યો ને એમાં ફોન ફોનમાં આપણે પિન નાખેલી હતી માયકની, તો હેઠો પીડ્યો ને તો માયક આવું ખુલી જ ગયું, આવું ઓલી પિન આવે ને આખી ખુલી ગયું ને બગડી ગયું. આપણે બે ત્રણ માયકના કલેક્શન થઈ ગયા, તૂટી ગયેલા માયકના. ને પહેલાં તો આપણે છે ને સ્પેશિયલ વ્લોગ જ આપણે બનાવતા, પણ હવે આપણે એમ નક્કી કર્યું છે કે આપણે આ વ્લોગિંગ ચેનલ છે ને એટલે આપણે નવું નવું કાંઈક આપણે કરશું. જેમ કે આપણે કાંઈક ચેલેન્જ છે, બરફની માથે ઊભું રહેવાનું, કાંઈક ગેમ રમશું, એવો આપણે અમે sk bhai હારે હું રમીએ, તેજલ ભાભી હારે, અનિતા હારે, એમ કાંઈક નવું નવું કરવાનો પ્રયાસ કરશું ને તમને મજા આવી જાય. બાકી તમને કંઈ આઈડિયા હોય કે તમે આ ચેલેન્જ કરો, ચેલેન્જ હોય અથવા ગેમનું નામ કાંઈક હોય તો કોમેન્ટમાં કહીજો કે કેવી રીતે આપણે કરીએ. તો તમારી કોમેન્ટ વાંચશો ને અમને સારી લાગશે, તમે સારો પ્લાન દેશો તો અમે એ પ્લાન ઉપર વિડીયો બનાવશું ને એ આપણે રમશું ગેમ અથવા ચેલેન્જ, તમે જે કોઈ રેડી. બાકી જો આપણે વિડીયો બનાવવા કેટલી બધી મહેનત કરવી પડે. આમ જો આપણે ટ્રાયપોડ તો આ સેજથી પણ ટ્રાયપોડનું આ તૂટી જશું ને, અહીંયા આપણે ફોન નાખવાનો આવે, પણ અહીંથી ઓલું તૂટી ગયું તો આપણે લૂઝરથી કામ કરવું પડે. લૂઝ આમાં ફોન નાખી દેવાનો, લૂઝર ઓલું ટાઈટ કરી નાખવાનો, માથામાં નાખવાનું લૂઝર છે, એનાથી કામ કરવું પડે. બોલો આવું કાંઈક સ્ટ્રગલ સ્ટ્રગલ કેમ કે શું કહેવાય. તો આપણી આવી રીતે આપણે ફોન અટેચ કરીએ ને આમાં આપણે ફોન નાખીએ. ઓલે પણ હું એન્ટ્રી કરતો હતો ને તમે બધા વિચારતા હશે કે આમ ઉડીને હું કેમ આવ્યો, એવું એડિટિંગ મારે થોડુંક જેવું તેવું તમારા ભાઈને એડિટિંગ આવડે છે જેવું તેવું, એટલે ક્યારેક ક્યારેક એવું એડિટિંગ કરી નાખીને તમે કોમેન્ટ કરશો ને તમારી જેટલી એડિટિંગ સ્કિલ છે અથવા મારી કોઈ પણ સ્કિલ હોય ને એ હું તમને કહે. એડિટિંગમાં થોડું વધારે ફાવે, પણ તમે કોમેન્ટ કરશો ને તો હું તમને દેખાડી કે મને કેવું કેવું એડિટિંગ આવડે. તો થોડીક એડિટિંગની વાત આવી ને તો હું એડિટિંગનું ગાડું થોડુંક હકારી જ નાખું હાઈ લેવલનું. તો એમાં એવું છે તમે ઓલું પહેલાં જોયું ને કે ઉડીને આવતો હોય એ તો હજી વીસ ટકા જ છે, એની કરતાં અઘરું અઘરું મને લાટ વસ્તુ આવડે. તો હજી કોઈને દેખાડ્યું તો નથી, પણ આમ તમે કોમેન્ટ કરશો તો હું તમને દેખાડીને હું હું આવડે છે એડિટિંગમાં એ તમને કહે. અત્યારે મોસમ જો કેવું બધે કાળા કાળા વાદળા થઈ ગયા અને આસપાસ શુક્રવાર છે એટલે લાઇટ વહી ગયેલી છે ને આગળ લાઇટ વહી ગઈ છે ને તડકો હાવ એવો આવ્યો ને હાવ ઘડીક વાર બધો હાવ હું થાક બેઠા બેઠા થાકી જાય ને હાવ એવી ગરમાહટ ફીલ થાય ને હાવ ગરમીના હાવ ઓલું ઊભો થવાનું મન ન થાય. બોલો બાકી હાલો બધી વાતોને આપણે સાઈડમાં રાખીને આજથી જ આપણે બ્લોગને સ્ટાર્ટ કરી નાખી, કેમ કે આખી ચેનલ બ્લોગની જ, આમાં છે ને સ્પેશિયલ બ્લોગિંગ જ વિડીયો આવશે. બાકી હર્ષભાઈ જો એટલે પણ ચાતા તાતા કહેજો ને રેડ્યું પડે શું છે એટલે જો તો ભાગે, આપણે પડખે જાય તો ભાગે, આપણે આગળ હોય તો રાયડું પાડતા હોય, પણ આપણે પડખે જઈ ભાગવા માટે. જો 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 ઉવર ઉવર લે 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 આ હું તો થાય અત્યારે ભાઈ. ધીમે ધીમે છે ને સાટ આવવાના શરૂ થઈ ગયા. ઓલા પણ જો પતરા પલળવા માંડ્યા, ઝૂમ કરું દેખાય એ ટપકા ટપકા એ પતરા પલળી ગયેલા છે ને એવું લાગે કે આજ વરસાદ ગમ ઘોર આવવાનો છે. ને હવે ચોમાસું પૂરું થવા આવી ગયું ને, હવે ચોમાસાને પૂરું થવા કેટલા દિવસની વાર છે મને રખી ના ખબર, કોને ખબર હવે વરસાદ કારે રોકે. બાકી આ મને એવું લાગે કે સેલો વરસાદ છે, પણ સેલો વરસાદ આવશે ને તોડી નાખશે એવો વરસાદ આવશે એવું લાગે મને, કેમ કે વાદળા હાવ કેવા અંધારા. આ જો વાળવા મળ્યો આપણો કામ કામઢો, હે કામઢા કેમ પણ વાળે. Congratulation.
Thank you thank you. કેવી લાગી આઈડી?
ઓહો ઓહો નેવું ક્યાં થઈ ગયા ફાઇનલી તમારા બધાને સપોર્ટથી. હવે એક લાખમાં છે ને ખાલી દસ હજાર જ ઘટે, એટલે છે ને જલ્દી દસ હજાર કરાવી દો ફોલોવર, એટલે આપણે sk bhai ની એક લાખ થઈ જાય કા.
ફાઇનલી મિત્રો, તો આ છે ને આપણે dk bhai નો પહેલો બ્લોગ છે. આમ ગણો તો આમ એમ તો લાટ બનાવી નાખ્યા, પણ આ પહેલો બ્લોગ છે ને નવી ચેનલમાં છે.
બાકી મિત્રો આપણી જો ચેનલ ક્રિએટ થઈને તૈયાર થઈ ગઈ છે અને આમાં દસ કે સબસ્ક્રાઈબર. એમાં એવું છે કે આ છે ને આપણે sk bhai ની ચેનલ હતી પહેલાં, એમાં ટ્રેડિંગના ને એ બધા વીડિયો મૂકતા, હજી સીડી પ્રાઇવેટ કરેલા છે, પણ હવે છે ને આમાં આપણે નક્કી કર્યું છે કે આમાં આપણે ઓલા કરવાના છે શૂટિંગ.
તો ફેમિલી, તમને બધાને તો પહેલાં આ ચેનલમાં welcome કરું છું, કારણ કે તમે પહેલી વાર આ ચેનલમાં આવ્યા છો.
અને આ ચેનલમાં ઓલરેડી દસ કે સબસ્ક્રાઈબર છે જ તી. અને આ ચેનલ છે ને પહેલાં હું વાપરતો, પણ વરસ બે વર્ષ હું વીડિયો ન નાખતો એટલે આમને પડી રહેતી. એટલે મેં કીધું આપણે ચેનલ બનાવીને નવી તો આમાં આમાં કરીએ. આપણે dk bhai છે ને આમાં daily vlog કરશે અને આમાં હિન્દી ગુજરાતી બધાય વ્લોગ નાખશે, પણ ડેઈલી રહે એક્ટિવ. મતલબ તમને લાઈફ છે ને આખો દિવસ લાઈફ બધી બતાવશે.
પણ તમને મજા આવ્યા કરશે હો, મજા આવશે તમને.
અને હા, ને ઓલી જે ઓલ્ડ ચેનલ છે ને આપણે dk lifestyle vlog, એમાં આપણે ક્યારેક ક્યારેક લોંગ કોમેડી નાખ્યા કરશું, પ્રેન્ક નાખ્યા કરશું, એવું બધું. એમ તો બે ચાર પાંચ દી એમાંય વીડિયો આવશે. એમાંય હાવ બંધ, એમ એનો મતલબ આમાં શરૂ કર્યું એટલે એનો મતલબ એમાં નહીં કે બંધ થઈ ગયું, એમાંય વીડિયો આવવાના છે. પણ આમાં વ્લોગને આપણે જે લાઈફસ્ટાઈલ છે ને એ અલગ ચેનલ કરી નાખવાની છે હવે. એટલે આમાં આપણે ડેઈલી લાઈફસ્ટાઈલ વીડિયો આવશે અને ઓલામાં છે ને પ્રેન્ક છે, કોમેડી, મોટા કોમેડી છે, લોંગ કોમેડી છે એ, અને બાકી શોર્ટ કોમેડી તો આવે જ છે. તો એ રીતનું જુદું કરી નાખ્યું. એટલે જે લાઈફસ્ટાઈલ ને એ બધું આમ આવવાનું છે. એટલે આ ચેનલને તે સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા સપોર્ટ કરજો યાર.
ને આમ આપણે નામ ને યુઝર નેમ તો લખી નાખ્યું છે, dk bhai નામ છે ને dk bhai vlogs એવું યુઝર નેમ છે. બેનર હજી બદલાયું નથી, બેનર હજી બદલાવાનું છે ને આ લોગો એ રોડા ઉપરથી નાખી દીધો છે. એવું લાગે ને તો કાલ પમદી બદલાઈ નાખશું. આ ચેનલમાં ધમાકેદાર વીડિયો આવવાના છે, એટલે સબસ્ક્રાઇબ કરી નાખો. તમારા જેટલા પણ ફેમિલી મેમ્બર હોય, મિત્રો હોય, એ બધાને શેર કરીને એને કહેજો કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખે. એટલે વરસાદ શરૂ થઈ ગયો ફૂલમ ફૂલ. કહેતો છો ને વરસાદ જ આવવાનો છે. ઘડીક વારમાં ધબધબાટી, ઘડીક વારમાં શરૂ થઈ ગયું, ખબર ન પડી. આગળ વાદળા લાટ બળના હતા, પણ ઘડીક વારમાં વરસાદ આમ તો તૂટી જ પડ્યો ઘડીક વારમાં. ઓહો, પેલા સાટા આવે, પેલા કેમ વરસાદ આવતો ધીમે ધીમે સાટા આવે, આ તો સાટા ને આવે ડાયરેક્ટ શરૂ થઈ ગયો. હર જો વરસાદને એન્જોય કરવા માંડ્યા. વરસાદ આવે તો પાણી ક્યાં ક્યાં ભરાય કહું? જો એક આવડી આ જગ્યા છે ના, એક આવડી આ જગ્યાએ છે ના, ને કોલી સોટા હાથીમાં ને આ જેવી જેવી લાઈન થઈ પાણીની. મિત્રો અત્યારે છે ને વરસાદ ફૂલ થઈ ગયો છે ને, ફૂલ અત્યારે વરસાદ આવે છે. આમ જો થોડી વારમાં કેટલું બધું ભરાઈ ગયું. ઓલો જો આખો પલ્લી ને આવ્યો. ઓહો, એ કેમ પલ્લી ને આવ્યો?
વરસાદ હતો એટલો.
ઓહો, આખો પલ્લી. જયદીપ ક્યાં છે?
હાલ આવતો.
હેલો તો છે ઘડીક વાર આમ તો ઘડીક વારમાં આવું અચાનક નો વરસાદ આવી ગયો. મારો અવાજ એ ધીમો ધીમો આવતો છે, કારણ કે જયારે ફૂલ વરસાદ નો એટલો અવાજ છે ને, મારો અવાજ થોડો ધીમો પડે. એટલે બંને ઘડી વાર વરસાદ આવી ગયો ઘડી વારમાં. તો હર્ષભાઈ જો વરસાદમાં મસ્તી કરી એવા. વરસાદમાં કેટલા બધો પલ્લો આવો ઠેકડા મારતો તો ઘડી કામ જાય ને તેમ જાય ને. એટલે હજી જવું એને નાવા. વરસાદમાં નાવાની બહુ મજા આવે. એટલે છે ને આગળ સોયડો ને વરસાદમાં તો ઘડી કામ જાય ને ઘડી તેમ જાય ને ઘડી કામ જાય ને નાતો હોય ત્યારે તે નાઈને જો એ હોય. તો મિત્રો આવો વરસાદનો મોસમ હોય ને કેવો મસ્ત મોસમ હોય સુહાનો, ને આપણે મેગી નો ખાઈ એવું થોડું બકે મારા વાલા. તો આપણે છે ને મેગી બનાવી નાખી છે, તો બધે જ અહીં મેગી ખાય છે. હર્ષભાઈ થોડા કઈ બાકી રહી એ રીતે જોની શર્ટ કરવા મળ્યો, ખાવા મળ્યો. હરદેવને આપણે કપડા આપી દીધા છે. આમ તો આ શર્ટ એનો છે પણ હું પહેરું, મને આપી દીધો. મસ્ત મજાની મેગી ગરમ ગરમા ગરમ બની જશે. તો હાલો ભાઈ આપણે મેગી ખાઈ લઈએ. તો અત્યારે છે ને રાત પડી જશે ને બહાર થઈ ગયું છે હા અંધારું. અંધારું થઈ ગયું ને તો આને કાંઈક કાંડ થઈ ગયું. હું બીજું કહું, આમ જુઓ આ આ શું કે આ શું છે, શું આ
ખાવાનું
આ કઈ કે ચેલેન્જ હું તમને આ હું તો એડિટિંગ કરતો હતો, ઇયરફોન નાખી નાખીને તો કોને ખબર ત્યાંથી લાવીને બનાવીને કારોનો બનાવતો હતો તું.
એ કાર નો બનાવતો આગળ બનાવ્યું છે, હજી બીનું છે.
હા જો ફોન હાટો રોવે ઓલો.
આ મજા કહો, મરચામાં બધો સામાન મસાલો નાખો, આમ મીઠું મરચું ને એવું બધું. એક તો તીખું હોય ને વધારે તીખું કર્યું આવડે.
હા,
આજ આ ચેનલ નો પહેલો જ વ્લોગ છે ને, પહેલા જ વ્લોગમાં આવું ચેલેન્જ મળી ગયો, તીખું તીખું સટાકેદાર.
છેલ્લે છે ને કહેવાય. નાખો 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 નાખો, લીંબુ જ મજા આવે પણ લીંબુ નથી. પાકું પાકું ને? હા હા
પેલા જેવું તો લાગ્યું હતું કે આ તીખું છે, પણ કઈ તીખું નહીં. હા નહીં ભાઈ,
હાલ આ.
છે તીખું નથી તીખું? મરચું તીખું નહીં લાગતું, હવે લાલ લાલ તો હતું. હા ગરમી થા મેળી, ગરમી થા મેળી. વાહ ભાઈ વાહ, હારી ગયા તું ચાલે, તને ગરમી થઈ. તો હાલો ભાઈ, મરચું તો ખાઈ લીધું છે ને, બહુ તીખું ન લાગ્યું. પણ હાલો ભાઈ, વ્લોગને આજ એન્ડ કરી દઈ. તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો. અને આ મારો પહેલો વ્લોગ છે આ ચેનલમાં, એટલે હજી સબસ્ક્રાઈબ ન કર્યું તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. અને તમારા જેટલા મિત્રો છે ને બધાને શેર કરજો, એટલે એ બધા સબસ્ક્રાઈબ કરી નાખે. હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય.